ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના જન્મદિન નિમિત્તે ઠેર ઠેર વિવિધ રીતે જન્મદિનની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે કામરેજ તાલુકામાં પણ આગેવાનો દ્વારા પ્રાથમિક શાળા અને આંગણવાડીના નાના ભૂલકાઓને ફ્રૂટ તેમજ બિસ્કીટના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના જન્મદિન નિમિત્તે કામરેજના ભાજપ અને સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ તેમજ સામાજિક અગ્રણીઓ દ્વારા પ્રાથમિક શાળા અને આંગણવાડીના નાના ભૂલકાઓને ફ્રૂટ તેમજ બિસ્કીટના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ જિલ્લા ભાજપના મહામંત્રી રાજુભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજે ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રીના જન્મદિન નિમિત્તે કામરેજની ભૈરવ કોલોની તેમજ વિવિધ આંગણવાડીમાં સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડના સંયોજકો દ્વારા આજના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના બાળકોને ફ્રૂટ અને બિસ્કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે જ મુખ્યપ્રધાનને જન્મદિનની શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે ભાજપના રાજુભાઈ પટેલ, ગણપતભાઈ બોરીવાલા, વિરલ રાઠોડ તેમજ દલપતભાઈ રાઠોડ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જી રાજુભાઈ, નામ અને હોદ્દો.
નામ રાજેશભાઈ મનહરભાઈ પટેલ, કામરેજ તાલુકાના સીમાડી ગામમાં નિવાસસ્થાન છે અને સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી તરીકેનું દાયિત્વ છે.
રાજુભાઈ, આજે શું કાર્યક્રમ હતો અને શું વિતરણ કરવામાં આવ્યું? કેટલા વિદ્યાર્થીઓ હશે?
આજનો આ કાર્યક્રમ સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડનો હતો. એમના સાનિધ્યમાં આજે ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી એવા શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો જન્મદિવસ નિમિત્તે આજે આ સેવા યજ્ઞરૂપી આહુતિમાં બાળકોને કેળા અને બિસ્કિટનું વિતરણ કરી આ સેવા યજ્ઞમાં મને પણ લાભ લેવાનો મોકો મળ્યો અને આમનું આમંત્રણ શ્રી વિરલભાઈ રાઠોડ અને રોહિતભાઈ, જે સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડના કામરેજના સંયોજક શ્રી છે, એમને મને આમંત્રણ આપ્યું અને આ યજ્ઞમાં આહુતિ આપવા માટે આમંત્રણને સ્વીકારી અહીંયા સહર્ષ રીતે ઉપસ્થિત થયો છે અને ગુજરાતના મુખ્યમંત્રીને આજના જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા ભારતીય જનતા પાર્ટી અને સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડ તરફથી હું પાઠવી છે.
Bureau report, Jansakshi news, Bardoli.